કેમ છો દોસ્તો, મજામાં? આજે આપણે જોઈશું આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર આપણો લિંક છે કે નહીં તે કઈ રીતે આપણે જાણશું તેના વિશેની માહિતી. તો આજની વિડીયો તમે પૂરેપૂરી જોશો અને આજે હું તમને જે શીખવાડવા જઈ રહ્યો છું તે તમે ધ્યાનથી જોશો. અને જ્યારે પણ જરૂર પડે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક છે કે નહીં અને કયો નંબર છે તે જાણવાની, તો તમે આ વિડીયોને સેવ કરી લેજો અને લાઈક પણ કરી લેજો, જેથી કરીને તમને ભવિષ્યમાં પણ કામ આવે. અને વિડીયો આખે આખી છેક સુધી જોજો તો જ તમને ફાયદો થશે. અને આ મિત્રો, મારે આ વિડીયો બનાવવાની જરૂર એટલા માટે પડી છે કેમ કે અત્યારે ઈ કેવાયસી જે આપણે થાય છે કૂપનની અંદર, રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવામાં આવે છે, તો તેના માટે સૌથી જરૂરી છે આધાર કાર્ડ. ને આધાર કાર્ડની અંદર સૌથી જરૂરી છે મોબાઈલ નંબર લિંક હોવો. તો એ મોબાઈલ નંબર લિંક કઈ રીતે તમારે કરવો તેના વિશે હું તમને આજે વિડીયોમાં સમજાવું છું. તો સૌથી પહેલાં આપણે આપણે જે મોબાઈલની અંદર ગૂગલ છે એ ગૂગલ બ્રાઉઝરને ખોલવાનું છે અને એની અંદર આપણે લખવાનું છે my Aadhaar dot U I D A I dot G O V dot in. હવે એને આપણે સર્ચ કરશું. સર્ચ કરશું એટલે એક વેબસાઇટ ખુલશે માય આધારની. હવે આ જે આધાર કાર્ડની વેબસાઇટ ખુલી છે એને આપણે લોગિન નથી કરવાનું અહીં કે થંબ નથી દેવાનો, એવું કંઈ કરવાનું નથી. આપણે સ્ક્રોલ કરી અને સીધે સુધી હું તમને કહું ત્યાં રોકાઈ જવાનું છે. ક્યાં ડાયરેક્ટ આવવાનું છે, એકદમ નીચે આવી જશો એટલે ત્યાં તમારે આવશે છેલ્લેથી ત્રીજા નંબરનું, કે જેમાં લખેલું છે રાઈટ ક્લિક આપીને કે ચેક આધાર વેલિડિટી. હવે આ જે ચેક આધાર વેલિડિટી છે એને આપણે ક્લિક કરશું. ક્લિક કરશું એટલે સર્ચિંગ થશે અને આ રીતેનું પેજ ખુલશે. હવે આ પેજની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. અહીંયા આગળ હું મારો આધાર કાર્ડ નંબર નાખું છું. હવે મેં આધાર કાર્ડ નંબર નાખ્યો. હવે ત્યાર પછી નીચે જે કેપ્ચા લખેલો છે એ કેપ્ચા આપણે અહીંયા એન્ટર કેપ્ચામાં લખવાનો છે. તેને ધ્યાનથી જોઈને લખવાનો છે. જો તમને કેપ્ચા વ્યવસ્થિત ન દેખાતો હોય કે ન ઉકલતો હોય તો તમારે ફરી પાછું રિફ્રેશ કરવાના જે નિશાની આપેલી છે ડબલ એરોની રાઉન્ડમાં, એની અંદર તમારે ક્લિક કરવાથી બદલી જશે. અને ત્યારબાદ કેપ્ચા નાખ્યા પછી તમારે પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોસીડ ઉપર ક્લિક કર્યા પછી તમને આગળની માહિતી મળશે. હવે આ રીતનું પેજ ખુલશે જેની અંદર રાઇટની નિશાની આવશે રાઉન્ડમાં, એની અંદર તમારો આધાર કાર્ડ નંબર આવી જશે અને તેની અંદર તમારી તમામે તમામ માહિતી આવી જશે. હવે આ જે આધાર કાર્ડનો નંબર છે તે મારો છે, એની અંદર જે મારો મોબાઈલ નંબર લિંક છે તો ખબર ક્યાં પડે? નીચે જુઓ તમે, આધાર કાર્ડની માહિતી આવી ગઈ કે પુરુષ છે ક્યાંનો વતની છે બધું આવી ગયો. નીચેના ભાગે ગુજરાતની નીચે લખેલું છે થ્રી ડબલ ટુ, એટલે કે મારા મોબાઈલમાં જે મોબાઈલ નંબરની અંદર છેલ્લે થ્રી ડબલ ટુ આવતા હશે, ત્રણસો બાવીસ આવતા હશે, એ મોબાઈલ નંબર મારો આમાં લિંક છે. અથવા જો તમારો મોબાઈલ નંબર લિંક નહીં હોય તો આ મોબાઈલની સામે N U double L null એવું લખેલું હશે, તો તમારે આધાર કાર્ડનું જે કામ કરતા હશે તે જગ્યાએ જઈ આધાર પોઈન્ટ ઉપર ત્યાં જઈને તમારે એને લિંક કરાવવાનો રહેશે. ત્યારબાદ જ તમારું ઈ કેવાયસી કૂપનમાં થશે. જો મિત્રો તમને આ વિડીયો સારી લાગી હોય તો તમે આ વિડીયો બીજા સુધી શેર કરજો અને તે લોકોને પણ આ વિડીયો કામ આવે, કેમ કે ઘણા ખરાને ખબર નથી હોતી, કોઈ ભણેલાઓને પણ નથી ખબર હોતી, તો આપણને ક્યાંથી ખબર હોય, ઓછું ભણેલાને ક્યાંથી ખબર હોય? તો એના માટે થઈ ને તમારે આ વિડીયોને બીજા સુધી શેર કરવાનો છે. આ વિડીયોની લિંક બીજા સુધી શેર કરવાની છે, જેથી કરીને તે પણ જાણી શકે કે મારો આધાર કાર્ડની અંદર કયો મોબાઈલ નંબર લિંક કરેલો છે. અને હા દોસ્તો, જે પણ મોબાઈલ નંબર તમે લિંક કરો એ લિંક કરેલો મોબાઈલ તમારે પરમેનન્ટ તમારી પાસે રાખવાનો છે, નહીં તો અન્યથા એવું થશે કે ભવિષ્યમાં તમે જ્યારે જરૂર પડશે મોબાઈલ નંબર લિંકની, તો એની અંદર તમારે મુસીબત ઊભી થશે, નવેસરથી પાછું લિંક કરાવવું પડશે. તો નમસ્કાર દોસ્તો, આજની વિડીયો અહીં પૂરી કરું છું. જો હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ મારી વ્લોગની ચેનલ છે Jitu Bhatt Vlogs, પણ તેની અંદર તમને આવા વિડીયો મળતા રહેશે, તો તેને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.